અમે આભાર માનીએ છીએ બોડેલી વકીલ મંડળનો, સમગ્ર વકીલશ્રીઓનો, મારા સિનિયર ધારાશાસ્ત્રીઓ તેમજ મારા જુનિયર એડવોકેટ મિત્રો. આજે ખૂબ સારા માહોલની અંદર બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા સમગ્ર રાજ્યની અંદર જ્યારે ચૂંટણી યોજાઈ, જેમાં બોડેલી પણ ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં ઉપપ્રમુખ પદના ઉમેદવાર પ્રકાશભાઈ રોહિત અને મહેશભાઈ રોહિત વચ્ચે ચૂંટણી યોજાતા પ્રકાશભાઈ વિજેતા થયા છે અને બાકીના તમામ હોદ્દેદારો બિનહરીફ થયા છે. જેમાં આખી સમગ્ર ચૂંટણીનું સંચાલન એડવોકેટ સિનિયર ધારાશાસ્ત્રી શ્રી એજે રોહિત સાહેબ અને વિક્રમભાઈ બ્રહ્મભટ્ટ સાહેબે ખૂબ સારી રીતે આખી ચૂંટણીનું સંચાલન કર્યું અને સમગ્ર વકીલ મિત્રો દૂર દૂરથી મતદાન કરી આજે ખૂબ સારી માહોલની અંદર ઇલેક્શન થયું. એમાં તમામ મિત્રોનો અમે દિલથી આભાર માનીએ છીએ.